નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 5/3/2025, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 450થી ઊંચો ભાવ 560 રૂપિયા, ચણા 1000થી 1140, બાજરો 400થી 458, તુવેરની વાત કરીએ તો 1200થી 1472 રૂપિયા, અડદ 1050થી 1542, મગફળી ઝીણી 900થી 1124, મગફળી જાડી 850થી 1034, ધાણા 1350થી 1674, સોયાબીન 700થી 804, તલ 1200થી 1900 રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4000 રૂપિયા, એરંડા 1140થી 1210, જુવાર 800થી 930, મગ 1000થી 1535, તલકાળા 4551થી 4551 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1400 રૂપિયા, મગ 1450થી 1600 રૂપિયા, અડદ 1255થી 1505, ઘઉં 300થી 540, ચણા 1035થી 1068, મગફળી ઝીણી 850થી 1100 રૂપિયા, મગફળી જાડી 800થી 1055, અજમો 1400થી 4440, એરંડા 1181થી 1210, તુવેરની વાત કરીએ તો 900થી 1405 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 540 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3200થી ઊંચો ભાવ 4005 રૂપિયા, તલી 1701થી 2065, લસણ 600થી 1055, ધાણા 900થી 1725. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1470 રૂપિયા, તલ સફેદ 1300થી 2000 રૂપિયા, તલ કાળા 3300થી 3300 રૂપિયા, ઘઉં 430થી 500 રૂપિયા, ઘઉં ટુકડા 445થી 540, ચણા 1030થી 1068. તુવેરની વાત કરીએ તો 1050થી 1380, મગફળી જાડી 750થી 1190, લસણ 600થી 600 રૂપિયા, સોયાબીન 650થી 730.
ધાણા 1000થી 1670, મેથી 500થી 950. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3650થી ઊંચો ભાવ 4050 રૂપિયા. વરિયાળી 1200થી 1470, રાઈ 900થી 1044. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 578 રૂપિયા. ઘઉં ટુકડા 496થી 690, કપાસ 1051થી 1421, મગફળી ઝીણી 741થી 1136, મગફળી જાડી 621થી 1141, કલંજી 1726થી 2901, એરંડા 1031થી 1256, તલકાળા 2091થી 4151, તલ 1200થી 2201. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2701થી ઊંચો ભાવ 4251 રૂપિયા. ધાણા 1001થી 1391, ધાણી 1311થી 1361, મકાઈ 391થી 391. ડુંગળીની વાત કરીએ તો 181 રૂપિયાથી 501 રૂપિયો, ચણા 1011થી 1066, અડદ 891થી 1571, મગ 300થી 1691. તુવેરની વાત કરીએ તો 901થી 1441 રૂપિયા, સોયાબીન 561થી 761, વાલ 331થી 1151, રાઈ 1001થી 1201, ચણા સફેદ 1051થી 1976, રાયડો 711થી 1011, લસણ 461થી 1591, વટાણા 1191થી 1281. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.